આખરે ચૈતર વસાવાએ પોલીસ સામે સરેન્ડર કરી દીધું છે. ત્યારે ચૈતર વસાવાને ડેડિયાપાડા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને તેમના ચૌદ દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા, પરંતુ કોર્ટ દ્વારા હવે તેમના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને ગઈકાલે સરેન્ડર કર્યા બાદ આજે તેમને ડેડિયાપાડા કોર્ટમાં લઈ જવાયા હતા. મહત્વનું છે કે રાજપીપળા એલસીબી દ્વારા ચૈતર વસાવાની પૂછપરછ કરાઈ હતી, જે બાદમાં પોલીસે ચૈતર વસાવાને ડેડિયાપાડા કોર્ટમાં હાજર કર્યા બાદ ચૈતર વસાવાના ચૌદ દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા. આ તરફ કોર્ટે ચૈતર વસાવાના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. મહત્વનું છે કે એમએલએ ચૈતર વસાવા સામે વન વિભાગના કર્મચારીને માર મારવાની ફરિયાદ નોંધાઈ હતી, જે બાદ તેઓ એક મહિનાથી ફરાર હતા. જોકે ગઈકાલે તેઓ પોલીસ સ્ટેશનમાં હાજર થયા હતા. છેલ્લા એક મહિના જેટલા સમયથી ફરાર ડેડિયાપાડાના આપના ધારાસભ્ય ગઈકાલે બપોરના સમયે પોલીસ સમક્ષ હાજર થયા હતા. નોંધનીય છે કે એમએલએ ચૈતર વસાવા સામે વન વિભાગના કર્મચારીને માર મારવાની ફરિયાદ નોંધાઈ હતી, જે બાદમાં હવે કાલે ચૈતર વસાવા ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં હાજર થયા હતા. જોકે સરેન્ડર પહેલા તેમણે વિડીયો વાયરલ કરી પોલીસ સમક્ષ હાજર થવાની વાત પણ કરી હતી. ચૈતર વસાવા છેલ્લા એક માસ અને નવ દિવસથી ભૂગર્ભમાં હોવાની ચર્ચા વચ્ચે હાઈકોર્ટે અગાઉ ચૈતર વસાવાના આગોતરા જામીનની અરજી ફગાવી દીધી હતી. આ તરફ ચૈતર વસાવાના સરેન્ડરને લઈ નર્મદા પોલીસે તમામ ચેકપોસ્ટ પર પોલીસ બંદોબસ્ત ખડકી દીધો હતો અને સઘન તપાસ પણ હાથ ધરી હતી. હાજર થવાની માહિતી મળતા ચૈતર વસાવાને ઝડપી લેવા પોલીસ બંદોબસ્ત ખડકાયો હતો. ડેડિયાપાડા જતા તમામ વિસ્તારોમાં વાહનનું ચેકિંગ પણ હાથ ધરાયું હતું. નર્મદા જિલ્લાના ડેડિયાપાડા પંથકની જંગલની જમીન પર અમુક મોટા માથાઓએ કબજો જમાવી લીધો હતો. આ જમીનમાં ગેરકાયદે કબજો કરી ઉપયોગ કરવામાં આવતો હોવાનું તંત્રના ધ્યાને જતા વન વિભાગના સંબંધિત અધિકારીઓ દોડી ગયા હતા, જ્યાં કામગીરી અટકાવી હતી. આ દરમિયાન જમીન પર ખેડાણની બાબતમાં ત્યાં ડેડિયાપાડાના એમએલએ ચૈતર વસાવા અને વન વિભાગના કર્મચારીઓ વચ્ચે બબાલ થઈ જતા મામલો બીચકાયો હતો. આ દરમિયાન બીજા અન્ય લોકો સામે પણ બોલાચાલી થતા પોલીસ ફરિયાદ ઉઠી હતી અને અમુક લોકોની ધરપકડ પણ થઈ હતી. જે સમગ્ર મામલે ચૈતર વસાવા વિરુદ્ધ વન વિભાગે ફરિયાદ નોંધી હતી અને ત્યારબાદ ચૈતર વસાવા વન વિભાગની પકડથી દૂર હતા. ત્યારે આ સમગ્ર મામલા બાદ હજુ પણ કેટલી હિલચાલ મચે છે એ મામલે હજુ પણ અનેક પ્રશ્નો સળગી રહ્યા છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.